ભાવનગર જિલ્લાના શિહોરમાં સોના ચાંદીની દુકાનમાં ચોરી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ચોરીની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. શિહોરની મેઇન બજારમાં આવેલી BH જ્વેલર્સમાં બે સોનાની બુટ્ટી અને બે સોનાના ચેઇનની બે મહિલાઓ ચોરી કરીને ફરાર થઈ ગઈ હતી. સોની વેપારીની નજર ચૂકવી 1,18,000ના સોનાના દાગીનાની ચોરીના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે, જેથી વેપારીએ સિહોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.